નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ કેલેન્ડર વર્ષ પ્રમાણે આજના દિવસનો ધનતેરસ નામ આપવામાં આવેલું છે અને આ દિવસો લક્ષ્મી નામના કોઈ દેવી પાત્ર સાથે જોડાયેલો છે અને એ લક્ષ્મીની દેવી અને આજે ધનની પૂજા લગભગ તમામ હિન્દુઓ કરતા હોય છે, ભારત અને વિશ્વની અંદર વસતા તમામ લોકો. પરંતુ સવાલ એવો થાય છે કે કોઈ પણ દેવ, દેવી, પૈગંબર, ઈશ્વરના પુત્ર અથવા તો ઈશ્વરના વાહક હોય, ઈશ્વરના પૈગંબર હોય, એવું કોઈ પણ દૈવી પરિબળો અનાડી હોઈ શકે, અન્યાયકારી હોઈ શકે અને એ પોતાના અનુયાયી અથવા તો પોતાના માનવાવાળા જે વર્ગ હોય એના પ્રત્યે ભેદભાવ અને પક્ષપાત રાખી શકે? આવું બની શકે એવું તમે માનો છો? અને આવું કરતા હોય અને તમે કેવી કેટેગરીમાં, દેવની કેટેગરીમાં મૂકો, ભગવાનની કેટેગરીમાં મૂકો, પૈગંબરની કેટેગરીમાં મૂકો, કઈ કેટેગરીમાં મૂકો તમે? હવે તો બધી બાબતો જગ જાહેર છે. મનુસ્મૃતિએ શૂદ્રોના ધન સંચય અને ધન પ્રાપ્તિ, ધન પ્રાપ્ત કરે પણ એનો સંચય ના કરી શકે એની ઉપર પ્રતિબંધ મૂકેલો હતો અને એના કારણે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો સૌથી વધારે વધારે નિર્ધન રહ્યા, નિરક્ષર રહ્યા અને શસ્ત્રહીન રહ્યા આના કારણે. તો આ સમયે આ લક્ષ્મીની દેવીને આટલા બધા વિશાળ વર્ગ ઉપર દયા કેમ ના ઉદ્ભવી કે ભાઈ આ મારા પુત્રો છે, મારા દેશના છે, મારા દેશના સંતાનો છે, મારે દેશની માટીમાં પેદા થયા છે અને આ દેશનું જતન કરવામાં, આ દેશના વિકાસમાં એમનો પણ ફાળો છે. આવી લાગણી લક્ષ્મીની દેવીને કેમ ના થઈ? આ વિચારવા જેવું નથી? આવું વિચાર્યું છે તમે ક્યારેય? ના વિચાર્યું તો કેમ નથી વિચારતા? આ વિચારવા જેવી બાબત નથી? વિશ્વના ખૂબ ભારતની સરખામણીમાં ભારતની ટચલી આંગળી જેવા દેશો, ભારતની સરખામણીમાં ખોબા જેવા અથવા ટચોકડા દેશો સ્વીડન છે, સ્વિટ્ઝરલેન્ડ છે, નોર્વે છે, ડેનમાર્ક છે, ઓસ્ટ્રેલિયા છે, જર્મની છે, ફિનલેન્ડ છે. આ બધા દેશો અતિશય નાનો ક્ષેત્રફળ અને વસ્તીના પ્રમાણમાં, પરંતુ શિક્ષણ, આરોગ્ય, સરકારી સેવાઓ, ગુનાનું ઓછું પ્રમાણ, નીતિમત્તા, પ્રમાણિકતા, ચારિત્રશીલતા, આની બાબતમાં આ બધા દેશો આ જરૂરી પોષણક્ષમ આહાર, આ બધી બાબતોમાં લાંચ રૂશ્વતનું અતિશય ઓછું પ્રમાણ, અકસ્માતોનું અતિશય ઓછું પ્રમાણ, આ બધી બાબતોમાં બધા માપદંડોના દ્રષ્ટિએ વિશ્વના સૌથી ટોપ 10 દેશોમાં આ દેશો આવે છે. અને આ દેશોના લોકોએ ક્યારેય લક્ષ્મી દેવીની પૂજા નથી કરી અને ક્યારેય આ લોકો ધન ધોતા નથી. આ સિવાય વિશ્વના જે જીડીપીની દ્રષ્ટિએ જેનું ટોપ 10 કહી શકાય એવા આપણે બે પાંચ દેશોની વાત કરીએ તો યુનાઇટેડ સ્ટેટ્સ અમેરિકા આજે વિશ્વની અંદર સૌથી વધારે ધન્યાગઢ દેશમાં આવે છે અને એની જીડીપી 27 બિલિયન ડોલર કરતા અબજ ડોલર, 27 અબજ ડોલરથી વધારે એની જીડીપી છે. એનું ક્ષેત્રફળ 98 લાખ ચોરસ કિલોમીટર કરતાં પણ વધારે છે. એટલે વિશ્વનો ભૌગોલિક દ્રષ્ટિએ સૌથી મોટો દેશ છે. એ જ રીતે ચીનની જીડીપી 18 અબજ કરતાં પણ વધારે છે. અમેરિકા અને ચીન સિવાયના જે દેશો છે, જર્મની છે, જાપાન છે, યુનાઇટેડ કિંગડમ એટલે યુકે, ફ્રાન્સ, બ્રાઝિલ અને બીજા એવા સેંકડો દેશો છે કે જેની જીડીપી આજ સુધી ભારત કરતાં વધારે હતી. પરંતુ એમની વસ્તી અને વિસ્તાર જુઓ તો જાપાનની વસ્તી આજે પણ 12.5 કરોડ છે અને એનો જે વિસ્તાર છે એ લગભગ 3.78 લાખ ચોરસ કિલોમીટર છે. યુનાઇટેડ કિંગડમ એટલે બ્રિટન જેને કહીએ, એની વસ્તી 6.5થી 7 કરોડની વચ્ચે છે. એનો વિસ્તાર 2.44 લાખ કરોડ છે. ફ્રાન્સ, એની વસ્તી આજની તારીખે પણ 6.5થી 7 કરોડની વચ્ચે છે. એનો વિસ્તાર 6.41 લાખ ચોરસ કિલોમીટર છે. બ્રાઝિલ, એની વસ્તી આજે 21 કરોડ છે અને એનો વિસ્તાર 3 લાખ ચોરસ કિલો. એટલે વિસ્તારની દ્રષ્ટિએ આ બધા અને આ સિવાય બીજા અનેક દેશો છે, ઇટાલી છે અને બીજા એવા નાના નાના ઘણા બધા દેશો છે કે જેની વસ્તી ભારત કરતાં ચોથા પાંચમા ભાગની હોઈ શકે. ભારત કરતાં ભારતની વસ્તી એક આજે વિશ્વમાં સૌથી ટોપ ઉપર 144 કરોડ છે, પરંતુ બ્રાઝિલની વસ્તી 21 કરોડ હોય તો એ ભારતના છઠ્ઠા ભાગ જેવી થઈ. પરંતુ જે દેશોની વસ્તી 3 કરોડ, 4 કરોડ છે, 5 કરોડ, 600 કરોડ, એવા દેશોની જીડીપી આજ સુધી ભારત કરતાં વધારે હતી. અને આ બધા જ દેશો આ બધા જ દેશો, જીડીપી એટલે જે તે દેશનું ઘરેલું તમામ ઉત્પાદનો અને એને જીડીપી કહેવામાં આવે. મેં તમને ઇન શોર્ટ કહ્યું, પણ આ બધા દેશોની જીડીપી ભારત કરતાં વિસ્તાર અને વસ્તીમાં નાના હોવા છતાં અનેક ગણી વધારે હતી. ભારત તો 1990માં મનમોહન સરકારે મુક્ત અર્થતંત્રની નીતિ એપ્લાય કર્યા પછી ભારતની આર્થિક પ્રગતિને વેગ મળ્યો છે, પણ એ અસમાનતાવાળી આર્થિક પ્રગતિ છે. કેવી છે? અસમાનતાવાળી આર્થિક પ્રગતિને વેગ મળ્યો છે. અને એમ છતાંય આજ સુધી અનેક દેશો ભારત કરતાં જીડીપીના પ્રમાણમાં ખૂબ આગળ હતા અને આ બધા દેશોમાં ક્યારેક કોઈ દેશોએ ધનતેરસ નથી ઉજવી કે ધન ધોયું નથી. છેલ્લા 5000 વર્ષમાં, તમે છેલ્લા 5000 વર્ષથી ભારતના હિન્દુઓ અને એમાં ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગ તો ધનતેરસના દાડે ધન ધોવાનું, કોઈને રૂપિયો આપવાનો નહીં, ખરીદી કરવા નહીં જવાનું, આવી બધી અનેક માન્યતાઓ લઈને બેઠા છે અને લક્ષ્મીની દેવીને રીઝવવા માટેના તમામ પ્રયાસો કરી રહ્યા છે. પરંતુ આ લક્ષ્મીની દેવીએ ભારતની સરખામણીમાં જર્મન, જાપાની, યુકે, ઇટાલી એન્ડ આ બધા જે દેશો છે એના લાભ કરાયો હોય ને આપણને અન્યાય કર્યો હોય એવું નથી લાગતું. આ બધા જ દેશો તો સુખી, સમૃદ્ધ અને સુશાસિત દેશો હતા. ભારતમાં તો એવા ઘણા બધા પરિબળો છે કે લક્ષ્મીની પૂજા કરી અને રાતોરાત ધનપતિ બની જવા માટેનું વિચારતા હોય, પરંતુ ભારત સિવાય ઇઝરાયલ એક ટચોકડો દેશ છે. ગુજરાતના કચ્છ જિલ્લા જેટલું જેનું ભૌગોલિક ક્ષેત્રફળ છે અને જેની વસ્તી મુંબઈ અને દિલ્હી જેટલી નથી, એવો 1 કરોડની વસ્તીવાળો દેશ આર્થિક રીતે અમેરિકાના અર્થતંત્રમાં બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. અને આ યહૂદીઓ ક્યારેય કોઈ લક્ષ્મી દેવીની પૂજા નથી કરી, એમણે એમના પુરુષાર્થની પૂજા કરી. એના કારણે વિશ્વની અંદર અનેક અનેક એવા દેશો, અનેક એવી જાયન્ટ કંપનીઓ છે. ઘણી જાયન્ટ કંપનીઓ, કોર્પોરેટ કંપનીઓ તો એવી છે કે નાના નાના દેશો કરતાં એનું જીડીપી, એની વેલ્યુ વધારે છે, એની જીડીપી કરતાં આવા દેશોનું ટર્નઓવર વધારે છે. આવા સેંકડો આવા દેશ કંપનીઓએ ક્યારેય પણ ધનની દેવી લક્ષ્મીની પૂજા નથી કરી અથવા તો ધનતેરસ નથી ઉજવી. અને છતાંય ભારતના પાંચ લોકો 5000 વર્ષથી આ ધનની દેવીનો રીઝવવા માટે તમે પ્રયાસ કરો છો, એ તમારી માન્યતાઓ છે. તમારે તમારી માન્યતાઓનો માનવી, વળગી રહેવું અથવા તો એને છોડી દેવી એ તમારો પોતાનો સ્વતંત્ર અધિકાર છે એને તમે છોડી દો, એને તમે ફગાવી દો, એવું કહેવાનો અર્થ નથી. પરંતુ એટલું જ જાણવું અને કહેવું જરૂરી છે કે તમારે આ બાબતે વિચારવું જોઈએ કે કેમ ના વિચારવું જોઈએ. ભારતની અંદર સામાજિક અને આર્થિક કારણોસર અને પરંપરાગત ઘણા બધા કારણોસર અમુક વર્ગ ભિક્ષાવૃત્તિ કરતો હોય છે. કેટલાક લોકો પરંપરાગત અથવા તો વ્યવસાયની દ્રષ્ટિએ ભિખારીનો વ્યવસાય અપનાવેલો હોય છે. પરંતુ આવો માગણ અથવા તો ભિખારી તમારા આંગણે આવે અને તમે જો એની સાથે દુર્વ્યવહાર કરો, એને કટુ શબ્દ કહો, તો એ તમારું આંગણું છોડી દે છે. એટલે આ ભિખારીઓનામાં પણ સ્વમાન છે, એમનામાં પણ પોતાની સ્વાભિમાન છે. એ ફરી તમારા આંગણે ના આવે તો તમે તો 5-5 હજાર વર્ષથી આ દેવીઓને રીઝવવાનો પ્રયાસ કરો અને છતાંય દેવી તમારી ઉપર રાજી ના થાય તો કોનું સ્વમાન ઊંચું છે? પેલા જે ભિખારી લોકો છે એમનું સ્વમાન ઊંચું છે કે તમારું? આ વિચારવા જેવું છે. કારણ કે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિની અંદર જે આર્થિક ઉજાસ છે, લાડી ગાડી અને બંગલાઓ છે, એ તો 1950 પછી ભારતમાં અમલી બનેલી અનામત નીતિના કારણે મળેલી સરકારી નોકરીઓ અને સરકારી નોકરીઓના કારણે મળેલા મસ્ત મોટા પગારના કારણે તમારો ઉજાસ છે, નહીં કે ધનની દેવીનો અથવા તો ધન ધોવાથી. એટલે મિત્રો, આ વાત કડવી છે, તમને તમારા મગજમાં ઉતરે એવી નથી, પરંતુ આ સરકારી નોકરીઓના કારણે જ લખોપતિ બનેલા, અબજોપતિ બનેલા કર્મચારીઓ, અધિકારીઓ, એમને સૌથી વધારે ધન ધોવામાં અને લક્ષ્મી દેવીને પૂજા પૂજવામાં વધારે રસ છે. પરંતુ જે પરિબળના કારણે અને એ પરિબળના જે પિતામહ હતા, અનામત નામનું પરિબળ, અને એ અનામત નામના પરિબળના પિતામહ બાબા સાહેબ આંબેડકર હતા, એ તમને ધનતેરસના દિવસે કેમ નથી યાદ આવતા? તમારે તો અનામતની પૂજા કરવી જોઈએ અને અનામતના મસીહા બાબા સાહેબ આંબેડકરની પૂજા કરવી. ધનતેરસના દિવસે તમે આ શરૂઆત કરો ને, કેમ ના થઈ શકે ભાઈ? અમારી પાસે જે કંઈ ધન આવ્યું છે ને એ તો અનામત હતી અને બીજી જે કંઈક ભારતની અંદર સામાજિક સભાનતાની જે લહેર ચાલુ થઈ એ સામાજિક સભાનતા, આર્થિક સભાનતા અને અનામતના મસીહાના કારણે છે. તો ધનતેરસના દિવસે તો આંબેડકરની પૂજા થઈ શકે અને બહુજન નાયકોની પૂજા થઈ શકે, જેણે તમને સેંકડો સદીઓથી અન્યાય કર્યો હોય એમને નહીં. મિત્રો, યોગ્ય લાગે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કડવી વાતો છે પણ વાસ્તવિકતાથી દૂર નથી. આવજો.